ઉત્તરાયણનો પર્વ ધામધૂમથી ઉજવાઈ ગયો ત્યારે મકરસંક્રાંતિ તેમજ આજે વાસી ઉત્તરાયણના દિવસે દાન ધર્મનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે તેથી આ પ્રમાણે ગણવા જોઈએ તો આજે ઉત્તરાયણના પર્વ પર આજના પવિત્ર દિવસે જગન્નાથ મંદિરમાં વહેલી સવારથી જે લોકો દર્શને ઉમટ્યા હતા અને દર્શન બાદ દાન ધર્મ કરી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે ત્યારે મંદિરમાં ભગવાન જગન્નાથજીને ખૂબ જ સુંદર વાઘા પહેરાવવામાં આવ્યા અને સાથે ભગવાનને નાની ફિરકી તેમજ પતંગો પણ ચડાવવામાં આવ્યા

થોડું કરેલું અનેક ગણું પુણ્ય મળતું હોય છે એટલે લોકો આપણે આ ઉત્તરાયણનો તહેવાર ને ઉત્સવ મનાવતા હોઈએ છીએ ત્યારે જગન્નાથ મંદિર ખાતે પણ અત્યારે મોટી સંખ્યામાં જે લોકો છે તે આવી રહ્યા છે અને સાથે ભગવાનનો જે શૃંગાર છે તે પણ ખૂબ જ સારો કરવામાં આવ્યો છે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે વહેલી સવારથી જે લોકો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે તો કહી શકાય કે જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની જે મૂર્તિઓ છે તેને ખૂબ જ સારો શણગાર કરવામાં આવે છે અને સાથે જ અત્યારે તેમને ખૂબ જ સારા એવા વાઘા કરવામાં આવે છે ઉત્તરાયણ પર્વ છે ત્યારે નાની ભગવાનને નાની નાની ફિરકી તેમજ જે પતંગ છે તે પણ અહીંયા કરવામાં આવી રહ્યા છે તો કહી શકાય કે જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની વાત કરીએ તો ઉત્તરાયણનો પર્વ છે અને સાથે જગન્નાથ મંદિરમાં વહેલી સવારથી લોકો જે છે તે દર્શન કરવા આવી રહ્યા છે પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટેની દર્શન કરવા માટે આવી રહ્યા છે અને સાથે જ અત્યારે પણ જે લોકો છે તે દર્શન કરવા આવી રહ્યા છે ક્યાંથી આવે છે દર વર્ષે તેઓ આવે છે કે કેમ અંકલ ખાસ કર કે ક્યાં કહો કે આ ઉત્તરાયણ પર્વ વાસી ઉત્તરાયણ પર્વ દર્શન કરીને આવ્યો હર આતો કાં હોય કાંસા આમ તો પાર્ટી રે હર એ ચોક્કસ ભગવાન જગન્નાથજીના દર્શન માટે વહેલી સવારથી જે દર્શનાર્થીઓ છે તે અહીંયા આવી રહ્યા છે વાસી ઉત્તરાયણનો પર્વ છે જો કે તિથિ પ્રમાણે આજે પણ ઉત્તરાયણનો પર્વ છે તેવું પણ શાસ્ત્રો કહી રહ્યા છે વાત કરવામાં આવે કે જે પ્રમાણે ભગવાનના દર્શન કરવા જુદી જુદી જગ્યાએથી લોકો જે છે વહેલી સવારથી જ મંદિરે આવી રહ્યા છે અને સાથે જ મહંત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આજે પણ ઉત્તરાયણનો પર્વ જે છે તે લોકો તિથિ પ્રમાણે મનાવશે કેવર મને જેની લેવર સાથે બ્રિજેશ દવે અમદાવાદ અયોધ્યામાં ભગવાન શ્રીરામની મૂર્તિ પ્રતિષ્ઠાને લઈને ઠેર ઠેર અલગ અલગ રીતે ઉત્સાહ મનાવાઈ રહ્યો છે ત્યારે રૂડા અવસરને યાદગાર બનાવવાના ભાગરૂપે